દ્રશ્યો છે કરમસદ સંદેશર ચોકડીના. અહીં ગણેશ મંદિરની સામે આવેલા તળાવમાં દૂષિત પાણી અને ગંદકીએ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. ત્યારે આ જાહેર મિલકતને સાચવવાની જવાબદારી જેટલી તંત્રની છે તેટલી જ સામાન્ય નાગરિકોની પણ છે. અહીં આસપાસના રહીશો દ્વારા આ તળાવના પાણીમાં કચરો નાખીને તેને દૂષિત કરવામાં આવી રહ્યું છે. આ તળાવનું પાણી દૂષિત થવાના કારણે આસપાસના વિસ્તારમાં દુર્ગંધનો પણ પ્રશ્ન મોટો ઊભો થયો છે, જેના કારણે ખાસ કરીને આસપાસના જ જે રહીશો છે તે જ પરેશાન થઈ રહ્યા છે. દૂષિત પાણી અને ગંદકીના કારણે મચ્છર અને જીવજંતુઓનો પણ રહીશોને ડર સતાવે છે અને કેટલાય લોકો આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી પણ પીડાઈ રહ્યા છે. સ્થાનિકોએ આ તળાવની સાફ સફાઈ અને યોગ્ય જાળવણી અર્થે તંત્રને રજૂઆત કરવાની પણ માંગ કરી છે. ત્યારે જો તાત્કાલિકપણે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં આ પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે અને વધુ બીમારીઓ અહીં પોતાનું સામ્રાજ્ય સ્થાપી શકે છે તેમાં કોઈ નવાઈ નથી.